ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા નવા બ્લોગમાં. આજની દિવસની શરૂઆત થાય છે સાડે દસ વાગે. આજે જવાનું છે પિયર. પ્રિય પિયરમાં પ્રસંગ છે એટલે હું દક્ષુ બે તૈયાર થઈ જશે પિયર જવા માટે. આશા રાખું કે તમે બધા હાજર તાજા હશો. હું પણ હાજી તાજી છું. ચલો, હવે દક્ષુભાઈ તૈયાર થઈ જશે એટલે હું પણ જલ્દી જલ્દી બેસી જાઉં, મોડું થઈ ગયું છે એટલે હવે નીકળીએ અમે, પછી રસ્તામાં મળીશું. દક્ષુભાઈ પેટ્રોલ પંપે પેટ્રોલ પુરાવા આવી જાય એમાં દક્ષુભાઈ. લેડો, અમે આવી ગયા ઘરે અને હવે જમવા જવાની તૈયારીઓ કરીએ છીએ. જો બધા
હાય હાય.
આ બધા જમવા જવાની તૈયારીઓ કરીએ છીએ. અને અંજલિ તો શીખર, અંજલિ હે જમવા આઈએ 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 આઈએ. ચલો જમવા,
હવ જમવા હેડો.
અમે આવી ગયા. હવે બે દાડા મજા કરીએ ને.
હવ હેડો. હવ.
બધા ટોળું હેડીએ જમવા. હવે બધા જમવા જઈએ છીએ અમે બધા. સુભી,
ખુલ્લું હોય ને આજે પાછો પાછો રવિવાર હતો ને.
બ્લોગ બનાવી
તો બે
તડકો તો તડકો તો બરાબર નો છે, પણ રાતે રાસ ગરબા ને એવું થવાનું છે.
આરી બતાવો, આરી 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 આરી.
આટલે ગરબા ને એવું થશે રાત્રે. સ્ટેજ સ્ટેજ તૈયાર કરી દીધું છે બધું. આ ગોમ, આ ડેરી, બધા હેડે આગળ આગળ. જો મંદિર અહીંયા સબ હવન ને એવું બધું અહીંયા ચાલુ. મંડપ
નું સંતોનું.
સંતો માટે જમવાનું અહીંયા છે. બધા સંતોને અહીંયા જમવાનું છે.
આપણે તો ત્યાં છે બધા અહીં.
આપણે તો અહીંયા મંદિર છે અને અમારે બધાનું જમવાનું. જો ભોજન શાળા આવી છે આ રીતની, જમવાનું બધું. બધા જમવા આવવા આવે છે ધીરે ધીરે. બધા જમવા જ આવ્યા હતા બધા.
ના, જમવા જવા છીએ.
અમે ડાયરેક્ટ હાલ જ આવ્યો છીએ હજુ.
કેટલા વાગે આવ્યો?
હાલ જ હાલ જ આવ્યો, હાલ જ આવ્યો.
અને આય તરત આય.
હો, હાલ જ આવ્યો. લેડો જમવા હેડો. જો જમવાનું હશે.
બધા જમવા બેસી જાય. આજે સાસ બધા ના લી જમી જમીન બેસી જાય ટોળું વળીને બધી બૂનો અને અંજલિ ને ધવલ ને બધા જો જમી છે. ભાભી બધા જમવા બેઠે અને તમારા ભાઈ ને બધા બેઠે. એ બધા બધા ભાઈઓ બેઠા મારા કાકા બાપાના ને બધા, અને આ બધી કાકા બાપાની બધી બૂનો બેઠી. આ જો આ નવ જોડું જમવા બેસી જાય. ઉત્સવ જન બધું સારું છે, સરસ બધું જો જમવાનું ને બધું. તો અમે હવન ને એવું થાય છે, એ મંદિર છે ને ઈકણ હવન ને એવું બધું થાય છે. ભત્રીજા બહુ પેપ્સી લાવી, અમારે બધાને પેપ્સી ખવડાવે નહીં અંજુ? અમારે ખવડાવવાની હતા ને તું અમને ખવડાવી આ બધી પેપ્સીઓ. અમારે તને ખવડાવવાની હોય.
રૂપિયા વાળી પોણી વાળી તે પછી
બધા પેપ્સીઓ ખાવા ઉત્સવથી ના લીધી નહીં ભાવતી.
બે રૂપિયા હારી.
બધી બુનો હેડે હી. હવે અમારે એક વાહમાં એક ભાઈ બીમાર પડે ને તો બધા ખબર કાઢવા જઈએ છીએ અમે બધા, બધી બુનો ને ભાઈઓ ને બધા.
આ જોગણીયા મંદિર.
આજે જોગણી માનું મંદિર ને
હમ.
બધા આવી હવે એક એક તો બધા બેઠા છે અમારા વાહમાં અને આ બધા આવી
અમે એ વાતે વાઈએ.
સુનિલને બધા વાતો કરી.
શું પાછળ?
સતી માતાનું મંદિર. જો બંધ થઈ ગયું ને, હવે નહીં બોલો. પુષ્પ તો શની જેમ નહીં આવ્યો અને હવે નહીં બોલતો. અને આ બધા જો ટિફિનોની તૈયારી મારા બુન બે તો બુન ઊંઘી જાવ બધા.
હજુ ગરબા ગાવા નહીં. સંત બીજનો દર્શન કરી લે બધા બીજના. અને આ બધી ગેંગ અમારી હેડી હવે જમવા. બધી બેનપણીઓ, કાકા બાપાની બુનો ને બધા હવે જમવા હેડે બધા મા બાપીને બધા. અને આ ગામમાં જો લાઈટો લાઈટો થઈ જાય ગામમાં. જોઈએ કેટલું મસ્ત શણગારી બધું. આ સ્ટેજ અહીંયા રાસ ગરબાને એવું હશે ને, એટલે સ્ટેજ શણગાર્યું બધું. રાત્રે રાસ ગરબા થશે અહીંયા. જમણવાર ચાલુ થઈ જશે રાતનો, બધા જમવા બેસી જાય. જો અત્યારે કેટલી વસ્તી દેખાય બધા ચારે બાજુ. અમારું ઉત્સવ ને બધા હોય બેસી જાય, ધવલ ને બધા, અને પેલા બધા ડીશો લઈ અને બધા જમવા બેસી જાય બધા. ખેડૂત તો પીરસવા વાળાનો બધા ઉત્સવને જમણવારમાં ખીચડી સ, શાક સ, રોટલી સ, કઢી સ, બધું છે જમણું. આ બધી બહેનો પીરસી છે એમ. જો રોટલી સ, શાક સ, ખીચડી સ, કઢી, બધા બેસી જાય જમવા. અલી તાર પાછળ પાછળ આયો તો પેલો ભોણિયો ચો કૂદકા મારે. જો ભોણિયાને મજા આવી ને. જો આ હા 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 એ આ જો આ અને બધા જોઈ રે. પેલા બધા ટોળું વળીને બેસી ગયા, ઉભો રહે બધા. અને અહીંયા અમે રાસ ગરબાને એવું બધું આયોજન કર્યું છે, એટલે રાસ ગરબા થવાના છે અહીંયા. અમે આ ટીવી મૂકી છે ને બધું કરીશું, સ્ટેજ ને એવું શણગારી છે બધું. જો પેલો ભોણિયો છે કૂદકા મારે. ગડુલી વધાવે, ગરબો વધાવે છે અહીંયા. ગરબા વધારવાની તૈયારી કરી છે. હમ આ બધા બેઠા.
આ બધા ગરબો બધા ફૂલ આલી ગયા. હેડે બધા. હવ બધા જ્યાં ત્રણ બુનો હેડે હીએ પાછો હો. ગરબો ગોમ વચ્ચે જોવા.
કાલ અમે આવજો પાછા.
હવ કાલ તમે બધા આવી જશો.
કાલ વિડીયોમાં આવી જઈશ.
અમે બધા ગરબો જોવા જઈએ હવે બધા.
ગરબા જોવાથી સારું આવડે તમને બધા.
અમે ત્રણ બુનો હેડે હીએ ગોમ વચ્ચે ગરબા જોવા. અમે ત્રણ જણા ગોમ વચ્ચે ગરબા ચાલુ છે. ગરબો પેલો ગરબો લઈને જાય ને બધા, અમે પાછળ પાછળ જઈએ છીએ ત્રણ જણા.
જય શ્રી કૃષ્ણ. જય
અવાજ આવતો છે ગરબાનો એટલે ખબર નહીં પડતી હોય. મારો અવાજ આવક નહીં આવતો ખબર નહીં આવે.
તે કહીએ નહીં.
તમે કઈ તો કાલે મારે આવવાનું.
પ્રકાશ પ્રજાપતિ આય. અંધારું પડે ને એટલે દેખાતો નહીં.
જુનાગઢ ગામની પાવન ધરા પર માં દોલા માતાજીનો ઉદય ઉત્સવ અહીંયા છે, તો માં એવા શ્રી કુલના કુલની માં દોલા હાજરા હાજર હોય. આય શ્રી સોનલમાં, આય શ્રી ઉદ્યાનીમાં તેમજ જય અને આમંત્રિત એવા દરેક મહેમાનોનું અહીંયા સ્વાગત કરી રહ્યા હોય મારા ભરતભાઈ એમ પ્રજાપતિ, દોલા માતાજીના ભુવાજી.
બીજો ગરબો આવો.
અને ગર્વની વાત એ છે કે આપણે સુનીતાબેન વિલિયમ્સ અહીંયા વસતી છે, તો આપણો અહોભાગ્ય અને મા દોલા માતાજીના અહીંયા ટૂંક સમયની અંદર આપણે ગરબા ગાવાના.